નમસ્કાર મિત્રો આપનું સ્વાગત છે આપણી ચેનલ ની અંદર મનસુખભાઈ રાઠોડ શું રહ્યા છે ઇનાબેન વિશે અને હિમનસુ વિશે સાંભળવા કોણ રેકોર્ડિંગ ચેનલ માં ના હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો મિત્રો હાલો આ મનસુખભાઈ બોલો હાજી આ સર હિમનસુ બોલો છો અમદાવાદ થી હિમનસુભાઈ તમને વોટ્સએપ પર મૂકે છે બધી ડિટેલ મારા લવ મેરેજ થયેલા છે ચાર વર્ષથી અમે સરસ જીતા હતા પણ મારા સસરા લોકો છે ને મારા પત્નીને ત્યાં બ્રેન્ડ વોશ કરીને બોલાવી લીધી છે

આપડે લોઢા ના આવે એવું કઈ આવે વણકર આપણે એટલે હું સમજતા નથી છૂટું જ કરવા માંગે એટલે મતલબ કારણ શું સમાર ની છોકરી છે

એટલે છોકરીના મા બાપ ને શું પ્રોબ્લેમ છે એ લોકો ના પાડે છે અમે તો સર ત્રણ ચાર વર્ષથી થી રહેતા હતા પણ અચાનક પછી એને કોન્ટેક થયા પછી આને ત્યાં આગળ મીઠું મીઠું બોલી ખેંચી લીધી છે હવે ડાયરેક્ટ કેસ કરી દીધો એટલે મતલબ તમાર હું પૂછું છું કાઈ આવડો ડીંગા કાઈ મારે છે હા હું એમ કહું છું વણકર ચમાર છે એટલે નથી મોકલવી શું છે ના પ્રોબ્લેમ હું એમ કઉ બસ આ બધા પ્રોબ્લેમ છે કે કાશનો ઇશ્યુ છે આલે મતલબ ઈ ચમાર છે એટલે વણકર માં નથી દેવી એવું કે

માથું માં કઈ આગા પાસા દીધા હોય એવું કઈ ખરું કઈ વાંધો નથી એના પપ્પા લોકો એના પાપા નો નંબર છે બરોબર એટલે ત્યાં મેરેજ કર્યા છે

હે ભાઈ ભાઈ સાક કરાયેલી છે પરમાર ને હા મારું મામાર છે મને ખબર હોય ને મળી એટલે એવું થાય તો કઈ વાંધો તો તમે અમદાવાદ છો ક્યાં છો હમણાં અમદાવાદ આપણા તમને આધાર કાર્ડ નો જોઈએ મારે કાંઈ કાલે તારું નામ બોલાખું વોટ્સએપ ઉપર મોકલી અરે ઈ તું આમાં નામ બોલ ને મારે લખવા નો હું બધું

પપ્પા નામ પિતામ પીતાંભાઈ તો આ પીતાંબર ભાઈ નો પીતો ફાટી હોય છે ભાઈ

ओके, अबे तार बोल, हिरा भाई पितांबर भाई, हीरा भाई परमार, है? हीरा भाई। हीरा भाई, हीरा भाई, परमार

કોણ બોલો તમે મનસુખભાઈ બોલો વિનલબેન ઓળખાણ ના પડી પણ તમારે હું ગાયક કલાકાર છું બેન વિનલબેન બોલો છો ને તમે હા હા વિનલબેન મારે એના માટે મે તમને ફોન કર્યો તો તમારે બોલા કે હિમાંશુ કુમાર શાહ હમ એ તમે બી પતિ પત્ની છો ને લગ્ન કર્યા હતા લવ મેરેજ હમ

પેલા પેલા એવું કઈ હતું નહિ પણ આવે છે આ બહુ મોટા ઇસ્યુ છે કેમ કે એમને હવે ઇનલ એક તમને પેલા વાત કરું કે જ્યારે તમે પ્રેમ હતો અને પ્રેમ માં બે મેસેજ કરતા અને પ્રેમ માં જે વાતો કરતા હો ઈ મેટર અલગ હોય જીવન જીવવું ની કઠણ છે ખાલી હેલો હાય શું મજામાં ઈ જે કરવું છે ને ઈ ખાલી નોર્મલ છે કેમ કે પસારો નથી

સારી મતલબ અત્યારે એવું બધું શું અનઘટન બનાવ બની ગયો ભાઈ હવે તમારે એકા બીજાનું નો મનમેળ થાય એવો જ નથી એવું પ્રેમ ની અંદર કઈ તિરાડ પડી છે હું એવું કેવા માંગુ છું બસ એ ભાઈ મારા કહેવાનું કઈ કઈ માને ના અને એની મનમાની ચાલવે છે અને બિહેવિયર થી બી ગાળા ગાડી બધી રીતે દારૂ બીજી ના એવું કઈ નથી ગાળા ગાડી કરી નાખે છે મારી ફેમિલી ના અને મને એ જેમ તેમ બોલી થાય છે અને અમુક વખત તો મસ્તી મજા કરી ગમે તે પણ જેમ તેમ બોલી કાઢે જે મને નઈ ફાવતું આવે હું મારી હું મારી પ્રોફેશનલ ફિલ્ડમાં છું બરાબર હું મારી રીતે અમુક માન સન્માન તો નોકરી કરતી હોય તો ઘરમાં મને એવું એટમોસ્ફિયર મળવું જોઈએ હું એવું નથી કે મારા પગ ડાબો કે મારી સેવા કરો એવી રીતે હું કોઈ નચાવતી નથી બરાબર જે વ્યવહારિક રીતે નોર્મલ જે પતિ પત્ની રહેતા હતા એવી રીતે જ રહેવાની વાત કરી હતી પણ એવી રીતે મને કોઈ જાતનો સપોર્ટ મળ્યો નથી બરાબર જોબ થી એમને કરવી નથી એમને સિંગિંગ લાઈન માં જવું હતું તો મેં એમને સપોર્ટ કર્યો પણ એ તો ઘરમાં જાય ઘરીમાં ના જાય ક્લાસીસ જાય ના જાય ગામડે ઉપડી જાય ઘરમાં પૂજા પાઠ માં બેસી જાય હું સુધી આ બધું બેઠું ભાઈ મારે મારા જીવન નો ડિસિઝન લેવો પડે ને તો પછી તમે આ લગ્ન કર્યા એ બધું કર્યું તો ત્યારે તમે એવું કંઈ આમ આવી બધી પ્રોબ્લેમ ઝીણી ઝીણી તો આ કોઈ એમ કે બે ને જુદું પડી જવું એટલી બધી કોઈ ગંભીર મેટર ન ગણાય ને બેન

ઓકે કેમકે આ તમે જે કંઈ પ્રેમ હતો એ તો તમારા એકાબીજાને ઇન્સ્ટાગ્રામમાંથી ને એમાંથી થયું હોય આ કોઈ એકાબીજાને જોઈ જાણી લો કે એવો પ્રેમ નથી આ ઇમોશનલી એક જાત નો અટેચમેન્ટ હતું જે ઇમોશનલી એ લોકો એને એમની ફેમિલી એ મિસયુઝ કર્યો છે બીજું કોઈ છે ના અત્યારે જે એને ફોટા મોકલા ને એય તમે આમ બોલા મંદિરમાં માં છો એવા બધા ઓડિયન વિડિયન એવા તમારા મોકલા છે તમારા પુરાવા મને મોકલા છે તમે બી ફોટા પાડ્યા છે તમારા એ બધું મને પુરાવો મોકલો અને અમારી પાસે એવિડન્સ હોય ને તો જ અમે તમને ફોન કરીએ કે નકર અમે કોઈને ફોન કરતા ન કેમ કે અમારી કોઈ કારણ જ નથી મતલબ તમે ઘર બાંધો તોય કઈ પ્રોબ્લેમ નથી પણ જે કઈ આજે એક સ્ત્રી અને એક જે કઈ એકાબીજાનો પ્રેમ હોય એ અત્યારે ચાઇનાના ના પ્રેમ થઈ ગયા બેન ચાઈના નો પ્રેમ પ્રેમ કર્યો લેલા મજનુએ પ્રેમ કર્યો તમને કહું પદમાવતી વતી અને આ બધા પ્રેમ હતા કે જેને ભૂત થઈ પ્રેમ કર્યા મારી મારી છે ને આખી અલગ છે હું એવી ફેમિલી બેકગ્રાઉન્ડ માંથી આવું છું અને મેં એવી ફેમિલી માંથી એવા કોઈ આડાઅવડા ધંધા કરેલા નથી એ ભાઈ બે પર્સન સાથે હતો છતાંય મે ને એક્સેપ્ટ કરેલો છે અને ત્યાર પછી જો એ મારી સાથે મને સારી રીતે ના રાખી શકે હું લાઈફ નો કોઈ ડિસિઝન એવો રિસ્ક લેવા નહીં માંગતી એ પર્સન સાથે એટલે મારે એની સાથે નથી રહેવું કેમ કે તમે જે ફરિયાદ કરી ને એના ઓલા ફોટાના સ્ક્રીનશોટ પણ નાખ્યા છે છાપાના અને એવું બધું હતું એટલે પણ કાંઈ વાંધો નહીં જો એમાં તમે બેન કોઈ પણની ઈચ્છા ન હોય તો અમે એવું નથી કહેતા કે તમે એનું ઘર બાંધી લ્યો કે તમે ત્યાં પાછા જાવ એવી અમારી કોઈ વાત નથી પણ મારી અમારી વાત એ છે કે ભાઈ તમે જે તે સમયે જે પ્રેમ કર્યો જે તે સમયે એકાબીજે જે વચનો દીધા હતા કે હું તારી વગર જીવીશ નહીં તું મારી વગર જીવીશ નહીં અમે તો એના માટે ભાઈ આવો બધો અઘાટ પ્રેમ કે જેને તમે વીસ વર્ષના કર્યા હતા તમારા મા છોડી અને તમે આની વાત વ્યા ગયા એવો પ્રેમ અત્યારે કેમ ન રહ્યો એની એક આ મુદ્દો સ્ટોરી કે ભાઈ આ સ્ટોરી બગડવાનું પર્સન જ છે જાતે પર્સન જ છે જાતે

બેન અમે છે ને મારા મારી યુટ્યુબ ચેનલ છે એમાં મનસુખ રાઠોડ લખશો ને એટલે હું ગાયક કલાકાર હું આખું તમને આમ બધું મળી જશે તમારી યુટ્યુબ ચેનલમાં મોબાઈલમાં તમે સર્ચ કરજો કે જેને હજારો દીકરીઓના સમાધાન થઈ ગયા અને હજારો માણસોના સમાધાન થઈ ગયા અઢારે વર્ણની દીકરીઓના સમાધાન થઈ ગયા કેમ કે એનું કારણ છે કે વાણી થકી આ પ્રેમ છે ને તૂટક પ્રેમ છે એવું તો અમે સ્ટેજ પ્રોગ્રામમાંથી પણ બોલીશી કે આ પ્રેમ છે એ પ્રેમ નથી આ એક વેમ છે કે ભાઈ હું આને પ્રેમ કરું છું પ્રેમ કરે મીરા એ કે લકડી જલકે કોયલા ભયા કોઈલા જલકે ભાઈ રાખ મીરા કે પ્રેમ એસી જલી ના કોયલા ના રાખ આવો પ્રેમ છે એટલે પ્રેમ પ્રેમ છે છે ને આ દેહિક એકા બીજાના રૂપાળા હોય એકા બીજાને ગમતા હોય પછી એકા બીજાનો ઈગો હોટ થાય એટલે અહિયાં પૂરો થઈ જાય કેમ કે ચાઇનાનો પ્રેમ અમે આને છે ભાઈ આ પ્રેમ બધા છે ચાઇનાના છે કે જેને હાઈલો તો હાઈલો અથવા ઉભો રહી જાય અધવથી વ્યા જાય ખબર પડી ગઈ પણ આપડે જીવ ની જેમ આપણે કોઈ વ્યક્તિ ને આપડે પણ એને કોઈ પડેલી ના હોય તો એને એ કર્યું છે ને કે જે પ્રેમ કરનાર વ્યક્તિ છે સમાધાન કારણ પછી તેનું કે જ પરિસ્થિતિ રહી છે મારા આગળ કોઈ જે નહી આપતી જો ગંગાજી જે હાલી જતી હોય ને ત્યાં કોઈ દી ઘટું ભાઈ આજે ગંગાજી મોરી પડી ગઈ આજે ગંગાજી માં પાણી નથી સુકાઈ ગઈ એવું ના બને પ્રેમ છે નહી તો રોજ નિત્ર એને પ્રેમ કહેવાય આ પ્રેમ નો કહેવાય આ તો મારી વાત આપણે એકાબીજા હોટલું મોજ છોક કરી હાડિયું ડ્રેસ લઈ દઈએ અને આપણને રાખે ને મોજ છોક કરી એને નથી દેહિક પ્રેમ છે પ્રેમ એને છે કે રોજ એમાં ઘટાડો જ ન આવે એની એની પણ એની એનો પણ પ્રેમનો પ્રવાહ ખૂટે નહી તમારો પણ પ્યાસ ખૂટે નહીં એને પ્રેમ અમે માની છીએ સંત ભાષામાં અને જે કાંઈ ગુજરાતી જે કઈ ટ્રાન્સલેશનના હિસાબે કે પ્રેમ પ્રેમ કહેવાય આ છે બંગલાનો પ્રેમ પ્રેમ હોય હોય રૂપિયાનો કરોડપતિ હોય એનો પ્રેમ હોય બહુ દેખાવડો હોય એનો પ્રેમ હોય પણ એ તો આજે દેખાવડો છે કાલે એવો ને એવો રહેવાનો પણ નથી કોઈ પણ સ્ત્રી હોય દીકરી ઈ જયારે કુંવારી હોય એવી ને એવી ઈ બે બે દીકરાની માં થાય એવી ને એવી શરીર રહેતું નથી એમાં ફેરફાર આવે છે એટલે રોજ આ તડકો છાંયો ટાટ ચોમાસું બધું વેઠીને ત્યારે આ નો દિવસ કપાય છે અટણ ઉનાળો છે તો આપણે હું અત્યારે હવે આપણે ભાઈ મને માનીકમાસ જેવું થાય તો જ હું જીવીશ નહીં જીવાય કેમ કે પ્રકૃતિ છે એમાં ફેરફાર ન થાય ફેરફાર આપણે કરવાનો એવું બધું આ જીવનના બધા મહામંત્ર છે એવું બધું આપણે જો હાલતા છોડાજા જો વાંધો હોય તો પાર પાડી દો તો તમારું જીવન ખોટા ઘર ગણાય નહીં એકાબીજાનો પ્રેમ અમર રહે એવી અમે તમને આશા રાખીને એકાબીજાનું સમાધાન થાય એના માટે મેં ફોન કર્યો તમે કરો તોય વાંધો નથી ન કરો તોય મને પણ એક કાર્યકર તરીકે અને કલાકાર તરીકે પણ તમને સમજાવવા મારી મારો પ્રયત્ન બને છે ઝીણી મોટી તો દુઃખ અહીંયા નહીં હિનલબેન તમે ગમે ત્યાં બીજે જાશો અહીં આ ઘરને છોડી તમે જૂટું કર્યું બીજે જાશો છે કોઈને એવું નથી કે અહીંયા દુઃખ વગરની જિંદગી જ નથી જેની માતા દુઃખ ન પડે એને જીવવાની ભાન જ ન હોય જે દિવસનો તડકો બેઠી ન હકે એને રાતની ભાન ન હોય રાતનો ચાયો ન ખમી હકે એને દિવસની ભાન નો હોય અંધારું થયા પછી રાઈડે સડી કોઈ મારી અંધારું કોઈ વાતે કાઢો કઈ રાયડું નાખો તો અંધારું જાય એમ આ જીવન ની અંદર દુઃખ ઈ મહા સુખ છે જેના ઘરે દુઃખ ન પડે એવો કોઈ જગ્યાએ અહીંયા ભૂલી જાવ તમે કદાચ મેં હમણાં જ મારો એક ઓડિયો વાયરલ થયો તો બેન એક પટેલની દીકરી આઠ ઘર કર્યા તો આઠ ઘરમાં થયે આઠ પતિ કર્યા તોય હજી એ રોય છે કે મને ક્યાંય સુખ મળ્યું નહીં તો હવે એવું તો ક્યાં છે સુખ કે જ્યાં કણ વેચાતી મળતું હોય બેન રૂપિયા હોય કરોડપતિ માણસ હોય તો એની ઘરે સુખ નથી ક્યાંય લંકાવું લાગ્યું છે ને એની બાય ખાટલટ છાંટીને મરી ગયું છે આનું સુભડું હોય તો ત્યાં સુખ છે કરોડપતિ હોય સુખ નો મને એ તો રૂપિયા છે પણ એને આ મન શાંતિ નો હોય દિલ ની શાંતિ નો હોય દેહ ની શાંતિ નો હોય તો એ કરોડપતિ હોય તો કામ ના હું બસ હું ત્યાં ખુશ નથી પૂરી થઈ ગઈ બસ એ વાંધો નથી બેન હું એવું નથી કહેતો કે આ તમે ખુશ રહ્યો હું તમને એમ કહું છું જે તમારા પ્રેમ તમે એકાબીજા આશ્વાસન દીધા તા તમે જે કઈ એકાબીજાના પ્રેમના વચનો દીધા હતા એવું જો વચનનું પાલન કરવા માંગતા હો તો બાકી વચન ભંગ તો બાદ ખતમ આ તો જે વાત કરી હોય ઇન્સ્ટાગ્રામમાં કરી હોય મને તારી વગર ભાવતું નથી હું તારી વગર જીવું જીવું અરે કદાચ નો થઈ હોય કે થઈ હોય પણ પ્રેમ છે એમાં તો ઘણી જાતના લાલચ લોભામણી આવું બધું આપ્યું હોય એવું મારી વાત તમે પ્રેમ મેરેજ કરી લીધા તો જે સમયે તમારા મા બાપ ની આબરૂ હોય ને મારી છોકરી ફલાણા છોકરા ગઈ સોના સોનાની જેમ ઘસાઈ ઘસાય નહીં મારે કેટલા સારા બી કામો કરવાના જીવનમાં બરાબર એના માટે મને જે સપોર્ટ મળવો જોઈએ નથી મળી રહ્યો એટલે હું નથી આશા રાખી શકતી કે મારે જીવન એક જ વખત મળવાનું બરાબર ચોર્યાસી લાખ ના ફેરા ને એના માટે મારો માનવ આની આવી રીતે પૂરો નથી કરવા પણ ઈ બેન હવે જે એક બનાવ બની ગયો છે ઈ કઈ પાછો નહીં બનાવે તમે એક પ્રેમ કરેલો છે ઈ કઈ તમે એમ મેં આવું કર્યું નથી સાબિત થોડું થવાનું લખીને આપશો કે આવું નહીં થાય

તો હવે તમે એની હારે પછી હવે આ જે તમે લવ મેરેજ ના કાગળ કર્યા છે તો એની હારે છૂટાછેડા ડિવોર્સ લેવા માંગશો કે એના માટે શું નિર્ણય તમે લેશો એમ મે ડાયવોર્સ નક્કી કર્યું છે ઓકે સાહેબ થેન્ક ચાલો હું એની વાત કરું છું ભલે ભલે બેન એલા પણ ગીત તો એમ રાખ્યું હે ગીત એમ રાખ્યું સારી મીઠી મીઠી વાતોમાં મારું મન મોઈ ગયું વાત થઈ તમારે હા થઈ ને

જેને પ્રેમ તમે કરતા પ્રેમ જેવો હતો એવું જીવવું જોઈએ ફેરફાર આવ્યો અને એને એવું તેમ જીવન જીવાય એમ એક કામ ઉપર

હોય તો મોતી ફાટી જાય એટલે હવે તમારે જે કઈ દિલ ની અંદર એટલા બધા જાય ને અમે તો આ બધા વેમ માની છીએ અમે આને પ્રેમ માનતા નથી ભલે સારું હાલો ઈ હવે મેં રેકોર્ડિંગ ને બધું થઈ ગયું છે વાયરલ કરું છું સાંભળો બીજું